દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ તે ચરાડવા ઈશ્વરનગર રોડના છે. આ ચરાડવાથી ઈશ્વરનગર રોડ નું કામ થોડા સમય પહેલા જ પૂર્ણ થયું, જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો કે આ સાઈડનું માટી કામ જેમાં લોટ પાણીને લાકડા થયા છે. અમુક અમુક જગ્યાએ માટી થોડી ઘણી નાખી છે, અમુક અમુક જગ્યાએ બિલકુલ પણ માટી નાખવામાં આવેલ નથી. આ સિંગલ પટ્ટી રોડ હોય, બંને બાજુથી વાહન આવતા હોય ત્યારે ઓવરટેક કરવામાં અકસ્માત થવાનો પૂરેપૂરો જોખમ છે. તો આ અધિકારીઓને શું નહીં દેખાતું હોય? રોડનું કામ પૂર્ણ થઈ ગયું, માટી કામ પણ તમે જોઈ શકો છો, અમુક અમુક જગ્યાએ થોડી ઘણી માટી નાખેલી છે, જે 1 મીટર ઉપર નાખવાની આવે તેના બદલે તમે જોઈ શકો છો 1 ફૂટ જેટલી આ સાઈડમાં માટી નાખેલી છે. અને આ સાઈડમાં તમે જોઈ શકો છો, આ તમને દેખાય ત્યાં સુધી માટી નાખેલી જ નથી. અને આ તમે જોઈ પણ શકો છો કે વાહન ઓવરટેકમાં અમુક વાહન નીચે પણ ઉતારેલ છે. આ તમે જોઈ શકો છો, આ નીચે ખેતરમાં 4 થી 5 ફૂટ નીચે ખાડો છે. ઓવરટેક કરવામાં અકસ્માત થવાનો પૂરેપૂરી સંભાવના છે. આ અમે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે ચરાડવાથી ઈશ્વરનગર રોડના છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો બતાવી રહ્યા છીએ. તો જ્યારે આ માટીકામ થયું અને આનું બિલ પણ કદાચ ચૂકવાઈ ગયું હશે, તો શું આ અધિકારીઓને દેખાણું નહીં હોય કે આ માટીકામ કેટલું કર્યું છે? બિલ ચૂકવાયું કે નહીં તેની આપણને પૂરી માહિતી નથી, પણ ખરેખર માટી કામમાં લોટ પાણીને લાકડા થયા છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો બતાવી રહ્યા છીએ. આ રોડનું કામ ચાલતું હતું ત્યારે પણ ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ લાગ્યા હતા. અને હાલ પણ આ તમે જોઈ શકો છો, આ માટી કામમાં પણ એવું જ છે, લોટ પાણીને લાકડા થયા છે. આ તમે જોઈ શકો છો, હજી રોડ બન્યો એને લગભગ 2 થી 3 મહિના થયા. આ તમે જોઈ શકો છો, 1 ફૂટ જેટલું નીચું હોય, આમાં સામ સામેથી વાહન આવતું હોય ત્યારે ઓવરટેક કરવામાં જ્યારે કોઈ વાહન નીચે ઉતારે ત્યારે ઊંચા નીચું વાહન થવાને લીધે આ તમે જોઈ શકો છો નીચેની સાઈડ ખાડો છે, તો અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. આ સાઈડ પણ અમે તમને બતાવી, આ તમે જોઈ શકો છો, થોડી ઘણી માટી નાખી છે, બાકી બધું એમનામ છે. તો આ અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું તંત્ર ક્યારે જાગશે અને આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે, અમે એ પણ સવાલો ઉઠી રહ્યા છે. આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો, અમે તમને એક જગ્યાએથી નહીં પણ ઘણી બધી જગ્યાએથી બતાવી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો કે આમાં માટીકામ કર્યું હોય તેવું લાગતું જ નથી. અમુક જગ્યાએ માટીકામ થયેલું છે, અમુક જગ્યાએ તમે જોઈ શકો છો એક એક ફૂટ બબે ફૂટ જેટલા ખાડા છે.
ચરાડવાથી ઈશ્વરનગર રોડના અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. થોડો સમય પહેલા જ આ રોડનું કામ કરવામાં આવ્યું હતું. રોડનું કામ જ્યારે શરૂ હતું ત્યારે પણ આ રોડના કામમાં ભ્રષ્ટાચાર થતો હોય તેવા આક્ષેપો લાગ્યા હતા. અને આ તમે માટીકામ જોઈ શકો છો, લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો. આ ચરાડવાથી ઈશ્વરનગર રોડના આ સિંગલ પટ્ટી રોડ બનેલો છે. આ તમે જોઈ શકો છો, સામ સામેથી બે મોટા વાહન આવતા હોય ત્યારે ઓવરટેક કરવામાં એક સાઈડમાં વાહન નીચે ઉતારે ત્યારે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવના છે. આ તમે મિત્રો જોઈ શકો છો. તો આવા આ હું અધિકારીઓને દેખાણું નહીં હોય કે આ તમે જોઈ શકો છો, આ માટીકામનું બિલ ચૂકવાયું કે નથી ચૂકવાયું તે તો પછીનો વિષય છે, પણ આ તમે જોઈ શકો છો કે આટલી કઈડમાં વાહન કઈ રીતે ચાલી શકે. આવા જ હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. આભાર.